ગીર સોમનાથના જિલ્લા કલેકટર દ્વારા જિલ્લા કક્ષાની ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રખડતા પશુના માલિકો એટલે કે પશુપાલકોની સમસ્યા અને ઉકેલ અંગે ચિંતન કરાયું હતું. આ ચિંતન શિબિરમાં પશુઓને સાચવવાની જગ્યા ગૌચર સરકારી જમીનમાં સરકારની મંજૂરી બાદ પશુપાલકોને સ્થાપિત કરવા સહિતના મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત સમગ્ર જિલ્લામાં પશુપાલકો તેમજ પશુઓની સંખ્યા અંગે સર્વે હાથ ધરવામાં આવશે.
જે આવારા પશુ આપણે કહીએ ને હિન્દીમાં, કે ભાઈ જે આવ રઝળતા જ હોય છે કે જેની કોઈ માલિકી નથી, આખલા છે કે નાના વાછરા હોય કે વસુકી ગયેલી ગાયો હોય કે જે ફરે છે એને પ્લાસ્ટિક ઉપર જ છે ને કે હેઠળ ઉપર છે, એને પ્રોપર જગ્યામાં મૂકવાની આ ઝુંબેશ છે. પાયલોટ પ્રોજેક્ટ તરીકે વેરાવળમાં અમે સર્વે કરાવ્યો છે. એ સર્વે એને કાઢવા માટે નથી કરાવ્યો, એ સર્વે કર્યો કે વેરાવળમાં અત્યારે પશુપાલકો કેટલા છે, એની પાસે કેટલા ઢોર છે અને એને સાચવવા માટે શું અમે કરી શકીએ સારું, એ દિશામાં અમે વિચારીએ છીએ.